દાંતામાં લૂંટની ઘટના સામે આવી છે. દાંતા પોસ્ટમાં કામ પર જઈ રહેલા યુવક પર બે ઈસમોએ પથ્થર વડે હુમલો કર્યો હતો. બસ સ્ટેન્ડ પાસે બગીચા વિસ્તારમાંથી પથ્થરમારી કરી યુવકને ઘાયલ કરીને સોનાની ચેન અને પૈસાની લૂંટ ચલાવી હતી. મોબાઈલ લૂંટવાનો પ્રયાસ કર્યો પણ પરત મૂકી ગયા હતા. ઘાયલ યુવકને સારવાર અર્થે એકસો આઠ દ્વારા દાંતા સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો.
ઘટના એ બની કે હું મારા ગોમ ગામડેથી નોકરી કરવા વહેલો પ્રાઇવેટ સાધનમાં આવ્યો. આવી અને ઉતરીને પછી એસબીઆઈની બાજુમાં થઈ અને હું જતો હતો ઓફિસે. સાત ને વીસેક સાત ને વીસ વીસેક મિનિટ થઈ હશે. પછી એમાં આ બે વ્યક્તિઓ ઊભેલા હતા, મારા ઉપર અચાનક પથરા માર્યા મને. હું બેહોશ થઈ ગયો, એકદમ બેહોશ થઈ ગયો. અને આ લોકો દોડી અને મારા મારી જોડેથી ચેન હતી, પૈસા હતા, આ બધું લઈ લૂંટફાટ કરી અને જતા રહ્યા. અને હું તો એકદમ બેહોશ પડ્યો હતો. પછી બોઘા કર્યા એટલે બીજા લોકો આડાઅવળાથી આવી અને મને ઊભો કર્યો. બે ઊભો કરીને એકસો આઠ મંગાવી અને પછી મને સિવિલમાં લઈ ગયા.
તમે ક્યાં આગળ નોકરી કરો છો?
હું પોસ્ટ ઓફિસમાં નોકરી કરું છું દોતા.
તમારું નામ શું છે?
મારું નામ લુકાભાઈ કેશાભાઈ ગમાર, જોધસરના વતની છીએ.
ક્યાંના વતની?
GDC NEWS સાથે જીતેન્દ્ર સોલંકી, દાંતા.